આવે છે અમદાવાદ શહેરના જુહાપુરા રોડ એટલે સરખેજ રોડ ખાતે જે મક્તમપુરા વોર્ડ લાગે છે, ત્યાં આગળ આપ જોઈ શકો છો કે અહીંયા આગળ જે સર્વિસ રોડ પર ઘણા દિવસોથી અહીંયા પાણી ભરેલું છે, જેથી લોકોને એટલે હાલાકીનો સામનો કરવો પડતો હોય છે અને આ પાણી ભરેલું છે તેમાંથી લોકોને પસાર થવું પડતું હોય છે. અને કેટલીક ગાડીઓ તો એટલે મજબૂરન એટલે કે જે ફૂટપાથ હોય તેના ઉપર ગાડીઓ ચડાવીને જવું પડતું હોય છે. એટલે આ જે છે કોર્પોરેશનના છે તે ડિપાર્ટમેન્ટની શરમજનક વાત છે કે આટલા દિવસ વીત્યા છતાં પણ અહીંયા તંત્ર દ્વારા કોઈ પણ જાતનું કામ કરવામાં નથી આવી રહેલ. આપ દ્રશ્યો જે જોઈ રહ્યા છો, લાઈવ દ્રશ્યો છે, આ સરખેજ રોડ જુહાપુરાના દ્રશ્યો છે, જ્યાં આગળ આ પાણી ભરેલું અને ભરેલું જાય છે. ઘણા દિવસોથી આ પાણીને આમ ને આમ જ ભરેલું છે. અને અહીંયા આપ જોઈ શકો છો કે આ જે પાણી વહી રહ્યું છે તે પાણી છે તે એક ગટરમાંથી આવી રહ્યું છે. અને મુસ્લિમોમાં જે કહેવાય છે કે પાકી સાફી આધા ઈમાન હે, તો એ આધા ઈમાનની વાત કરીએ તો આ જે કોર્પોરેશનની બેદરકારીના કારણે આપ જોઈ શકશો કે અહીંયા આગળ જે આ પાણી વહી રહ્યું છે ડ્રેનેજ લાઇનમાંથી, ગટર લાઇનમાંથી, આ પણ ઘણા દિવસોથી વહી રહ્યું છે, પણ તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી નથી. એટલે અમારી ચેનલના માધ્યમથી Ahmedabad municipal corporation Maktampura ward engineer ખાતું અને જે તે ખાતે લાગતા હોય અને મ્યુનિસિપલ કમિશનરશ્રીને અમારી ચેનલના માધ્યમથી રજૂઆત છે કે વહેલી તકે આનો નિકાલ કરવામાં આવે અને આ સમસ્યાનો નિવારણ થાય અને અહીંયાની પબ્લિકને સહુલત મળી શકે અને આ રોડ પર ભરેલું પાણીનો નિકાલ થઈ શકે અને આ ડ્રેનેજ લાઇન જે ઓવરફ્લો થઈ રહી છે તેનો પણ નિકાલ થઈ શકે. Gunj Gujaratni સમાચાર, આસિફ ખાન પઠાણ.